નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા IPL 2024 ની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ખાસ કરીને કઈ બે ટીમો ટકરાતી હોય છે અને કઈ ટીમો ટકરાયા પછી કેવા પ્રકારની રણનીતિ બની હોય છે એના ઉપર ચર્ચા થતી હોય છે, એનાલિસિસ કરતા હોઈએ છીએ. આજની જો વાત કરીશું તો ખાસ કરીને બેંગ્લોર અને પંજાબ વચ્ચેની આજની મેચ છે જે સાંજે રમાશે. કેવા પ્રકારની રણનીતિ સાથે બંને ટીમો ઉતરશે? એક ટીમ એવી છે બેંગ્લોરની જો વાત કરીએ તો છેલ્લા 2-3 મેચથી એક ફોર્મની અંદર જોવા મળી રહી છે, પરંતુ એ પહેલાં વાત કરવી છે ગઈકાલની મેચની. ગઈકાલની જે મેચ છે હતી હૈદરાબાદ અને લખનૌ વચ્ચેની. હૈદરાબાદ ક્યાંક આ વખતે અલગ અલગ પ્રકારના કીર્તિમાન સ્થાપિત કરવા આવ્યું હોય કે એ પ્રકારનો એક મિજાજ બનાવીને આવ્યું હોય એવું ક્યાંક લાગી રહ્યું છે. હૈદરાબાદ અને લખનૌ વિશેની ચર્ચા કરીશું અને ત્યારબાદ ચર્ચા કરીશું RCB અને પંજાબ વચ્ચેની. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે ફોર્મમાં આવી ગયેલ રોયલ ચેલેન્જર બેંગ્લોર અને પંજાબ કિંગ વચ્ચેનો મુકાબલો ધર્મશાળા ખાતે રમાશે. રોયલ ચેલેન્જર બેંગ્લોરે છેલ્લી 3 મેચમાં શાનદાર પ્રદર્શન કરીને પોઈન્ટ ટેબલ પર 8 પોઈન્ટ સાથે સાતમું સ્થાન મેળવી લીધું છે. પંજાબના પણ 8 પોઈન્ટ્સ છે, પણ નેટ રન રેટથી તેનો ક્રમ 8મો આવે છે. ફાફ ડુપ્લેસિસ, વિરાટ કોહલી, સદીવીર will jacks, Rajat Patidar જોરદાર રમે છે. મેક્સવેલ, ગ્રીન, કાર્તિક પણ જોરદાર ખેલાડીઓ છે. સામે પંજાબના પરબસિમરન, બેરસ્ટો, રોસો પાસેથી મોટી અપેક્ષાઓ છે. પ્રોમ્પ્ટ કરાયેલ શશાંક સિંઘ થોડો નબળો લાગે છે. આશુતોષ શર્મા અને સેમ કરન પાસે મોટી અપેક્ષાઓ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પંજાબ પાસે કગીસો રબાડા અને અર્શદીપ અને હર્ષલ પટેલ જોરદાર છે, જ્યારે રાહુલ ચાહર અને ચહર પણ વિકેટ ટેકિંગ બોલર્સ છે, જે વિરાટ કોહલીને ભારે પડી શકે છે. બંને ટીમોનો ટોપ 4માં પ્રવેશવાનો આ કદાચ છેલ્લો અવસર હશે. પ્લે ઓફની રેસમાંથી ફેંકાઈ જનાર મુંબઈ ઇન્ડિયન્સ પ્રથમ ટીમ બની છે. આજે જોવું પડશે કે આ લિસ્ટમાં કોઈ એડ થાય છે કે નહીં. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, શરૂઆત કરવી છે ગઈકાલની મેચથી ને ગઈકાલેની મેચ જોયા પછી ક્યાંક એવું લાગ્યું કે એક બિહામણું સપનું હોય બોલર માટે, જે રીતેની ધુઆધાર બેટિંગ થઈ, જે રીતે આપણી ચર્ચા પણ થઈ હતી કે લખનઉ જો પહેલી બેટિંગ લેશે તો એક રન બનાવવાની વાત હતી, એ મુદ્દે પણ ચર્ચા થઈને લખનઉ પહેલી બેટિંગ પણ આવી, પરંતુ હૈદરાબાદે એક કીર્તિમાન સ્થાપવાના મૂડમાં આ વખતે 2024ની આઈપીએલમાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સતત સૌથી વધુ સર્વાધિક સ્કોર મૂકવાનો કે પછી સૌથી ઓછી ઓવરની અંદર 150 પ્લસનો સ્કોર ચેઝ કરવાનો, આ રીતેના એક રેકોર્ડ.
કીર્તિમાન સ્થાપિત કરવા આવ્યું હોય એવું ક્યાંક લાગી રહ્યું છે અને ગઈકાલની મેચનું શું કહેવું છે?
વેલ, ગઈકાલની મેચ જેમણે જોઈ છે એ ખરેખર આનંદિત થયા છે કે કેવા પ્રકારનું ક્રિકેટ આ જમાનામાં રમાઈ રહ્યું છે અને આવનાર દિવસોમાં કેવા પ્રકારનું ક્રિકેટ આવશે. બહુ મહત્ત્વની વાત એ પણ છે કે જો આ જ પ્રકારનું ક્રિકેટ રમાવાનું હોય તો શું પોતાના બાળકને ફાસ્ટ બોલર બનાવવો કે સ્પિન બોલર બનાવવો કે એ પ્રકારની વાતો હવે થવા લાગી છે કે અહીંયા આગળ જ્યારે બોલરોનો કચ્ચર ઘાણ નીકળતો હોય, એક એક ઓવરમાં જે રન્સ એ લોકોએ આપ્યા છે એ લગભગ 18 રન પર ઓવરના રનથી રન બન્યા છે. 18 રન્સ. ધારો કે તમે જુઓ તો ગૌતમે 14.50ની એવરેજથી રન આપ્યા છે દર પર મેચ, યશ ઠાકુરે 17ની, રવિ બિશ્નોઈ 17, નવીન ઉલ હક 18.50, બદોની 19. એટલે પર ઓવર 19 19 રન કોઈ ખેલાડીને પડે, આટલા છગ્ગા, આટલા ચોગ્ગા, આવી ખતરનાક બોલિંગ બેટિંગ જોવા મળે તો ખરેખર એક નિરાશાથી વિશેષ કંઈ ના મળે. ગઈકાલે સતત જોવા મળ્યું આપણને રાહુલના ફેસ ઉપરના જે એક્સપ્રેશન્સ હતા. વાત તો સાચી હતી, જો રાહુલને ખ્યાલ હતો કે જો આ ટીમ સામે આપણી જે બોલિંગ છે, એટલે કે જેમની ટીમની બોલિંગ છે એની સામે જો પહેલાં બેટિંગ આપીશું તો કદાચ આઈપીએલનો મોટો સ્કોર બની શકે. તમે વિચાર કરો કે જો આ રીતે આ ટીમ પ્રથમ બેટિંગ ધારો કે કરી હોત તો કેટલો સ્કોર બન્યો હોત એ તો માત્ર ભગવાન જાણે, કારણ કે જે સ્થિતિ આટલા બધા રન્સ જે બન્યા છે, 18-19 રન પર ઓવર બનાવવાના અને દરેકે દરેક બોલરને ધોવાનો, તો જો આ કન્ટિન્યુ રહ્યું હોત તો ઠીક છે કે નસીબદાર હતી લખનઉ ટીમ કે ટાર્ગેટ એમનું નાનું હતું એટલે જલ્દી 10 ઓવર 9.4 ઓવરમાં પતી ગયું. પણ ધારો કે આ જ જો બેટિંગ એ લોકો કર્યું હોત તો પછી મને લાગે છે કે 20 ઓવરમાં કેટલા નવો એક વિક્રમ બની જાત. તો એક વાત તો ચોક્કસ છે કે લખનઉને ખબર હતી, એના કેપ્ટનને ખબર હતી કે ભાઈ we are on a defensive side, એટલે એમણે ધારીને પહેલાં એમની પાસે બેટિંગ લીધી કે જેથી કરીને સ્કોર બહુ લાંબો થાય નહીં. તો માનું છું ત્યાં સુધી એક તો એક ડિફેન્સિવ રણનીતિ જોવા મળી કેએલ રાહુલની ટીમની, because તમે પહેલેથી જ પ્રેડિક્ટ કરી લો છો કે અમારી ટીમ નબળી છે, તો એ ક્યાંય મને લાગતું નથી કે એક સારા સંકેત જઈ શકે. અને કાલે જે રીતે એના ટીમના જે ડાયરેક્ટર અથવા તો માલિક જે છે એની સાથે જે ચર્ચાના વિડીયો સોશિયલ મીડિયા પર આવી રહ્યા છે, એ ક્યાંક વાતની ચાડી ખાય છે કે કોઈ ખુશ નહોતું જે રીતે કેએલ રાહુલની કેપ્ટનશીપ હતી અથવા તો કે જે કેએલ રાહુલે જે ચેન્જીસ કર્યા એ ચેન્જીસથી કોઈ પરિણામ ફેર પડ્યું હોય. ખેર, અહીંયા આપણે હૈદરાબાદની વાત કરીએ તો they've done terrific work. આટલા ઓછા બોલમાં આટલા વધુ રન બનાવવા, માત્ર 58 બોલમાં 166 રનનું ટાર્ગેટ તમે પૂરું કરી દો છો, તમે કયા પ્રકારનું ક્રિકેટ રમવા માંગો છો? અને તે છતાંય કોઈ વિકેટ તો પડતી જ નથી. તો ક્યાંક એક સંકેત તો જબરજસ્ત છે કે આવનાર દિવસોનું ક્રિકેટ કેવું હશે અને જો આ જ પ્રમાણેનું ક્રિકેટ હશે તો શું આઈપીએલમાં બોલર્સ માટે પણ છૂટછાટો આપવામાં આવશે? બે બાઉન્સરની છૂટ આપવામાં આવી છે, પણ એનાથી કંઈ બહુ ફેર પડતો નથી, કારણ કે હવે તો બાઉન્સર ઉપર પણ છગ્ગા જ પડે છે. જે રીતે બેટિંગને તમે બે ફિલ્ડરનું રેસ્ટ્રિક્શન આપ્યું કે ચલો ભાઈ, બે જ ફિલ્ડર હોય મેદાનની બહાર, તમે રન મારો એટલે મારો, શું એવી કોઈ નવી રણનીતિ બોલર્સ માટે બનશે? કારણ કે આ તો આ રીતે ચાલતું રહ્યું તો ક્રિકેટ ક્યાં જઈને અટકશે? એક બહુ મોટો સવાલ છે. એટલે પહેલી વાત, જોરદાર મેચ હતી, લોકોને જોવાની મજા આવી, પણ જે રીતે બોલરોને માર પડ્યો છે, I think that was something amazing. Of course, વર્ષો સુધી નહીં ભૂલી શકે આ ટીમના બોલર્સ કે આપણે હૈદરાબાદ સામે બોલિંગ કરી હતી. ઓપનિંગ તમે બંને ખેલાડીઓની વાત કરો, તમે અભિષેક શર્માની વાત કરો કે Travis Head, both of them played fantastic cricket. અને જે રીતે એનો અભિષેક રમી રહ્યો છે, જે રીતે બેકફૂટ ઉપર આવીને સિક્સ મારી શકે છે અથવા તો જેટલું એનું વેરિએશન રમવાનું છે અને the way જે ટચમાં છે, I think he is playing wonderfully, yes.
બિલકુલ. એક બીજી વાત કરવી છે કે IPL 2024માં આપણે ગઈકાલે પણ ચર્ચા થઈ હતી કે ક્યાંક હજુ એ નિશ્ચિત નથી થઈ રહ્યું કે પ્લેઓફની અંદર કોણ ક્વોલિફાય તો કોણ થઈ રહ્યું છે. હજુ તમામ ટીમો માટે એક ચાન્સ હતો, પરંતુ 2024ની જો વાત કરીએ આઈપીએલમાં પાંચ વારની ચેમ્પિયન ટીમ મુંબઈ ઇન્ડિયન્સ, શું એવું કહી શકીએ કે હવે એ આઈપીએલમાંથી પ્લેઓફની રેસમાંથી એલિમિનેટ થઈ ગયું છે?
ઓફિશિયલી યસ, કારણ કે હવે એ ટીમ પ્લેઓફમાં આવી શકે એમ નથી. અને હવે એક લાચારી કહેવાય કે આ એક એવી ટીમ કે જેવી મજબૂત જબરી ટીમ, એક એક બેટર્સ એના મજબૂત, એક એક બોલર્સ એના જબરજસ્ત, કેપ્ટનશીપ જુઓ તમે, મેન્ટરિંગ તમે જુઓ, તમામ રીતે મજબૂત ટીમ. એક એવું એક ડિસિઝન કે જે ડિસિઝન બે ટીમ માટે બહુ ખરાબ નીવડ્યું, હાર્દિક પંડ્યાને શિફ્ટ કરવાનું. એના કારણે બે ટીમો ખરાબ રીતે પ્રભાવિત થઈ, એમાં એક મુંબઈ અને બીજી ગુજરાત. ગુજરાત પણ અત્યારે આપણે જોઈએ છે કે એ છેલ્લે છેલ્લે છે અત્યારે. હવે કાલની મેચ કેવી જાય છે એના ઉપર આધાર રહેશે, પણ એટલે એ બી જોવાનું રહેશે કે કઈ રીતના મેચ રમાય છે. પણ અહીંયા આગળ જોવા જઈએ તો આ બે ટીમો જે પ્રભાવિત થઈ, એનાથી રોહિત શર્મા કે એને કેપ્ટનશીપમાંથી હટાવ્યા પછી એક બે વિભાગ પડી ગયો એવું લાગે કે ભાઈ, રોહિત શર્મા છે તો એની સાથે સૂર્યકુમાર છે, એની સાથે જસપ્રીત બુમરાહ છે, તો એની સાથે આખી ટીમ હોય એવું ક્યાંક વાતાવરણ હતું. ખેર, હવે નુકસાન જે પહોંચવાનું તે પહોંચી ગયું અને સૌથી મહત્ત્વનું નુકસાન ટીમને એ થયું છે કે એમનો ફેન બેઝ બહુ ખરાબ રીતે ઇફેક્ટ થયો છે, કારણ કે એ લોકોને બહુ they are not happy. આજે તમે ટી શર્ટ પહેરીને આવો રોહિત શર્માની અથવા તો મુંબઈ ઇન્ડિયન્સની ફ્લેગ લઈને તમે આવો ને પછી તમને એવી કોઈ તક જ ના મળે મેદાનમાં આવીને, તો તમને કેવું લાગે? એ પરિસ્થિતિ અત્યારે છે. મને યાદ છે એ દિવસ કે જ્યારે પેટ કમિન્સે પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે અમારું મુખ્ય કામ હશે કે અમે ભારતના પ્રેક્ષકોને ચીયર કરવાનો મોકો નહીં આપીએ, અમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને શાંત રાખીશું. આ એની ચેલેન્જ હતી અને એણે શાંત રાખ્યું. એક તક એવી ના આપી કે જ્યારે ભારતના લોકો ચીયર કરી શકે અને કપ આપણી પાસેથી જીતી ગયા. તો ક્યાંક એ રીતની જ સિમિલર પરિસ્થિતિઓ મુંબઈની છે. ખેર, થવાનું થઈ ગયું. આવતા વખતે કેવું એનું રિપેરિંગ થાય છે અને કેવી રીતે ફેન બેઝ બચાવવાની જે કોશિશ કરે છે, જોવું રહ્યું.
બિલકુલ, ફેન બેઝ બચાવવા માટે મુંબઈ ઇન્ડિયન્સ આવતી આઈપીએલની જે સિઝન આવશે એમાં કેવા પ્રકારના પ્રયત્નો કરશે એ વિશે જોવાનું રહેશે. પરંતુ અશોકભાઈ, આજની મેચની જો વાત કરી નાખીએ તો બેંગ્લોર અને પંજાબ વચ્ચેની આજની મેચ છે. સાતમા અને આઠમા ક્રમની બંને ટીમો એકબીજા સાથે ટકરાઈ રહી છે. મેચ સૌપ્રથમ તો આપણી જે અપેક્ષા હોય છે રોમાંચ અને છેલ્લે સુધી મેચ જાય, દર્શકોને આ મજા આવે, પ્રેક્ષકોને ત્યાં સ્ટેડિયમમાં મજા આવે અને બંને ટીમ માટે આજની મેચ કેટલી જરૂરી?
સી, બહુ સાચી વાત છે, કારણ કે આજે ફરી એકવાર એક ટીમ એલિમિનેટ થશે. જો ધારો કે જે ટીમ હારશે એ ટીમને આજે એલિમિનેશનના ચાન્સીસ છે. બંને ટીમો માટે પોઈન્ટ જરૂરી છે. બંને ટીમોના પોઈન્ટ સરખા છે આમ તો, અને બંને 8-8 પોઈન્ટ ઉપર છે, એટલે 2 પોઈન્ટ એટલે 10 પોઈન્ટ, તો થોડી આશા જીવંત રહે કે હજુ 11 મેચો એમની પતી છે, 12મી મેચ રમશે, 12, 13, 14, ત્રણ મેચો છે, 3 દુ 6 પોઈન્ટ એના મળે તો એ 14 પોઈન્ટ ઉપર આ ટીમ પહોંચી શકે, એટલે કોઈ પણ એક ટીમ પહોંચી શકે. કઈ ટીમ પહોંચશે એ જોવાનું રહ્યું. એટલે એના માટેનો સંઘર્ષ આજે તમને જોવા મળશે કે આ બંને ટીમો કેવી રીતે 2 પોઈન્ટ્સ મેળવી શકે છે, કારણ કે તો જ આગળ જવાની તક રહેશે, નહીંતર પછી આગળ જવાની તકો જે છે એ તમે બાકીની મેચો જીતો તો પણ તમે એ મિનિમમ લેવલ ઉપર પહોંચતા નથી કે જે ચાર ટીમો અત્યારે ટોચની ચાર ટીમોમાં સામેલ છે. આમ જોવા જાઓ તો બેંગ્લોરનો હાથ ઉપર છે. બેંગ્લોર છેલ્લી ત્રણ મેચો જીત્યું છે, સડનલી ફોર્મમાં આવી ગયું છે. પંજાબ સડનલી સારું રમ્યા છતાં પણ they were not able to, A momentum ના એ થયું. એમણે તો એટલા બધા સ્કોર કર્યો છે કે 200 પ્લસ, 260ની આસપાસનો સ્કોર કરીને તો they have won the match also. તો ક્યાંક કહેવાય કે એક મોમેન્ટમ દરેક ટીમનું હતું, પણ ત્યાર પછી પંજાબની જે સ્થિતિ છે એટલી સારી નથી. ઓફકોર્સ આ ટીમ સળંગ રમી હોત તો ટોપ ફોરમાં હોત, પણ બંને ટીમોની આપણે વાત કરીએ તો એટલે અહીંયા આગળ થોડું, કારણ કે ફાફ દુપ્લેસિસ, વિરાટ કોહલી, પાટીદાર, મેક્સવેલ અને જે નવો ખેલાડી જેક, આ પાંચ ખેલાડીઓ જબરજસ્ત ફોર્મમાં અત્યારે ચાલી રહ્યા છે અને એ ફોર્મ જો કન્ટિન્યુ રહ્યું તો કોઈ પણ ટીમને મોંઘું પડી શકે છે. એટલે આમ તો બરાબરીનો મુકાબલો કહેવાય, કારણ કે પોઈન્ટ સરખા છે, પણ અત્યારે એપરન્ટ છે, it is not that alarming. Shashank સિંહને લોકો પ્રમોટ કરીને આગળ લાવ્યા, પણ કોઈ ખાસ મોટો સ્કોર જોવા મળ્યો નથી. એટલે અત્યારના તબક્કે એમ કહી શકાય કે થોડીક વધારે મજબૂત ટીમ બેંગ્લોરની અત્યારે લાગી રહી છે.
બિલકુલ, બેંગ્લોરની ટીમ વધારે મજબૂત છે એની પાછળનું કારણ શું આપણે બેટર્સને માની શકીએ? કારણ કે છેલ્લી ત્રણ મેચો જે સતત જીતતું આવ્યું છે અને આપે વાત કરી, ફાફની વાત કરી, વિરાટની વાત કરી, જેક શાનદાર રમી રહ્યા છે, જ્યારે મેક્સવેલ, ગ્રીન અને પાટીદાર પાસે ક્યાંક હજુ ટીમને એક અપેક્ષા છે, એક સારી ઇનિંગની અપેક્ષા છે. એક બેટિંગ લાઇનઅપની વાત કરીએ બેંગ્લોરની તો કેવી રીતે જોઈ રહ્યા છો?
સી, ફરી એકવાર, ભલે આ ટીમે કંઈક પરફોર્મન્સ ના કર્યું હોય, છતાં પણ આ છ ખેલાડીઓના રેકોર્ડ્સ આઈપીએલ અને ટી20માં એટલા જબરા, એટલા ખતરનાક છે કે ના પૂછો વાત. કોઈ પણ સ્કોરને ચેસ કરવો હોય કે કોઈ પણ સ્કોર બનાવવાની પૂરેપૂરી ક્ષમતા ધરાવતા, બાવડામાં જોર છે એમના, છગ્ગા મારી શકનારા, પ્લેયરના ઉપરથી રમવામાં માહિર છે, એટલે કે અનુભવી એવા જબરજસ્ત ખેલાડીઓ આ ટીમમાં છે. ખાસ કરીને વિરાટ અને ફાફ દુપ્લેસિસની જો વાત કરું, they are in a tremendous form અને બહુ સરસ એ લોકો રમી પણ રહ્યા છે. જેક્સે ગયા વખતે જે રીતે સેન્ચુરી મારી, એણે બધાનું ધ્યાન, એટેન્શન આકર્ષણ કર્યું છે કે હા યાર, આજ એ ખેલાડી એક સારામાં સારો ખેલાડી તમને જોવા મળી રહ્યો છે. ત્યાર પછી તમારી પાસે છે પાટીદાર અને પાટીદાર, મેક્સવેલના ગ્રીન. હવે આ ત્રણે ત્રણ ખેલાડીઓ, even Green to that extent is one of the very good batter. પછી મેક્સવેલ, તમારી પાસે ત્રણ ને ત્રણ છ એવા જબરા બેટર્સ છે કે જે કોઈ પણ સ્કોર બનાવી શકવાની ક્ષમતા ધરાવે છે. ત્યાર પછી તમારી પાસે આવે છે દિનેશ કાર્તિક, જે દર વખતે જોરદાર રમે છે. તો કહેવાનો મતલબ છે કે બેંગ્લોર પાસે બેટિંગ લાઇનઅપ તો 7થી 8 ક્રમ સુધી જોવા મળે છે. એટલે અહીંયા આગળ એમનું રમવાનું, જીતવાનું અને છેલ્લી ત્રણ મેચમાં જે રીતના એમનું પ્રદર્શન છે, હું માનું છું કે આ બેટ્સમેનોમાં દમ તો ચોક્કસ છે કે ભલે રહી રહીને દેખાડ્યો, એટલે કે શરૂઆતમાં રમ્યા હોત તો કદાચ વધુ સારી સ્થિતિ હોત, પણ અત્યારે બેંગ્લોરની ટીમ સારું કરી રહી છે.
બિલકુલ, જ્યારે સામે પક્ષે જ્યારે પંજાબની વાત કરીએ તો પંજાબ પાસે બે ધુરંધરો ટીમ જે અત્યારે સારું એવું રમી રહી છે અને ખાસ કરીને ચેન્નઈ સુપર કિંગ્સને હરાવી છે, કેકેઆર કે જેને 262 રન બનાવીને કેકેઆરને હરાવી.
પ્રભ સિમરન છે પંજાબમાં, બેસ્ટ્રો છે, શશાંક છે, જીતેશ છે, કરણ છે, આશુતોષ છે. પંજાબની બેટિંગ લાઇનઅપની જો વાત કરીએ તો આ ખેલાડીઓ ચાલી રહ્યા છે, પરંતુ ક્યાંક શશાંક અત્યારે બેકફૂટ ઉપર હોય, ક્યાંક એવું વધારે પરફોર્મન્સ નથી જોવા મળી રહ્યું. કેવી બેટિંગ લાઇનઅપ પંજાબ વિશે?
પંજાબની બેટિંગ લાઇનઅપ તમે જે કહ્યું એ જ એનો પર્યાય છે. 262 રન કરીને ટીમ જીતે છે અને એમાં તો ખાલી શરૂઆતના બેટર્સ જ રમ્યા હતા. એટલે કહેવાનો મતલબ એમ છે કે દમદાર ટીમો હોય પણ ખેલાડી જામવા જોઈએ. સવાલ એ છે કે આ ખેલાડીઓ શું દરેક વખતે સાતત્યપૂર્ણ રીતે રન્સ બનાવે છે? Are they doing their job properly every time? એકાદ વાર તો વાગી ગયો, બેરસ્ટોની સદી વાગીને આખું બહુ ધમાલ થઈ ગઈ તે દિવસે અને લોકો સ્તબ્ધ થઈ ગયા કે આવું પરફોર્મન્સ. પણ હા, ત્યાર પછી જુઓ કે પહેલાં જુઓ, તમને એટલો બધો જબરદસ્ત પરફોર્મન્સ આ ટીમનો દેખાતો નથી. પ્રભસિમરન એવરેજ, કોઈ ખાસ એમનું એ નથી. ગયા વખતે ભલે હાફ સેન્ચુરી એમણે મારી હોય. ત્યાર પછી તમારી પાસે બેરસ્ટો છે. Bairstow again is not a continuous process. Bairstow is playing in one game, બે ત્રણ મેચમાં રમતા નથી, એટલે એ કન્સિસ્ટન્ટ નથી. જીતેશ શર્મા અગેન સેમ સ્ટોરી. ત્યાર પછી તમારી પાસે આશુતોષ શર્મા, આ એક ખેલાડી પાસે તમને અપેક્ષા છે કે એ ખેલાડી સારું રમે. સેમ કરન છે, ત્યાર પછી શશાંક છે. તમે શશાંક વાત કરી, શશાંકને પ્રમોટ કરવામાં આવ્યો અને એને ઉપરના ક્રમે બેટિંગ કરવા માટે મોકલવામાં આવ્યો. ઉપરના ક્રમે બેટિંગ કર્યા પછી એમ લાગે છે કે he is little એનો જે રન બનાવવાની ગતિ છે એ થોડી ધીમી પડી છે અથવા તો એટલી સારી બેટિંગ નથી થતી એની, એના રન્સ બનતા નથી. આપણે એને એમ અપેક્ષા રાખીએ કે ભાઈ સેન્ચુરી મારે, સારું રમે, એટલા માટે ઉપર લાવવાની તક, પણ એ ઉપર આવ્યા પછી આ ખેલાડી થોડો મૂંઝાતો એવું અહીંયા દેખાઈ રહ્યું છે. પણ ખેર, એ ખેલાડી છે કે જેની પાસે તમે મોટી અપેક્ષા રાખી શકો. આશુતોષ ઉપર તમે અપેક્ષા રાખી શકો. અને ત્યાર પછી બોલર્સ છે, એટલે સેમ કરન છે, is one of the જેને કહી શકાય કે ઓલરાઉન્ડર છે. તો મજબૂત ટીમ તો આ પણ છે, બટ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે બંને ટીમો, બંનેના કોઈ પણ બેટ્સમેન સાતત્યપૂર્ણ પ્રદર્શન નથી કરી શક્યા, એ એક્સેપ્ટ વિરાટ કોહલી. વિરાટ કોહલી બધી મેચમાં રમે, બાકી ફાફ પહેલાંના રમ્યા, મેક્સવેલ તો રમતા જ નથી. તો એ બધી રીતે પ્રોબ્લેમ ઇવન આ ટીમને છે ને પેલી ટીમને છે. તો let see હવે આજે શું થાય છે. પણ હા, કેપેબલ બેટિંગ તો છે, આને જવાબ આપે એવી બેટિંગ તો ડેફિનેટલી છે આ ટીમ પાસે.
બિલકુલ, બંને ટીમો સરખા લેવલે છે, કારણ કે 8-8 પોઈન્ટ તો છે. ખાલી નેટ રન રેટની જે ઉપર નીચે મારામારી છે એના કારણે જે સ્થાન છે ઉપર નીચે છે. પરંતુ પંજાબની જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની જો વાત કરીએ, બોલિંગ એટેકની એક વાત કરીએ તો કેવું કહી શકાય? કારણ કે અર્શદીપ છે, હર્ષલ છે, કેટલા મજબૂત એઝ અ બોલર તરીકે ને સ્પિન એટેક કેટલો મજબૂત?
તમે બહુ સારી વાત કરી, because these bowlers are proven bowlers.
આ એકાદ મેચમાં રમતા બોલર નથી, આ ઇન્ટરનેશનલી એક્લેમ્ડ બોલર્સ છે જે આપણે વાત કરી રહ્યા છે. એટલે even Arshdeep to that extent, he is most efficient bowler according to me. Left arm bowler બહુ સારામાં સારો છે. અનફોર્ચ્યુનેટલી ઓકે, વેવર થાય છે થોડો અને માર પડે છે, that's okay, but is one of the very good bowler. તમે જે વાત કરી બીજા ખેલાડીને, તમે Kagiso Rabada. Kagiso Rabada is one of the most accurate bowler in the world. એક જમાનામાં હોલ્ડિંગની વાત થતી હતી, અત્યારે આ ખેલાડી જે છે પરફેક્શન સાથે બોલિંગ નાખવી, જે એરિયામાં નાખવાની ત્યાં નાખવી, પેસ એની જબરજસ્ત અને વિકેટ લેવામાં માહિર. એટલે આ એક બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર આની વિકેટ તમે આની ક્રિકેટ જોરદાર હોય. તમારી પાસે હર્ષલ છે. હર્ષલ હેઝ બીન, તમે નહીં માનો, હર્ષલ એક જમાનો હતો કે હર્ષલ એ આઈપીએલનો બોલર ગણાતો હતો. He was so fantastic. દરેક વખતે વિકેટો લેવી, દરેક વખતે કંઈક કંઈક નવું કરવું. ઓફકોર્સ એક છેલ્લી મેચ રમે એમાંય કદાચ એણે ત્રણ વિકેટો લીધી અને છેલ્લે છેલ્લી ઓવર હતી એ તો એ. અને તમારી પાસે ત્યાર પછી તમે સ્પિન ડિપાર્ટમેન્ટની વાત કરો તો તમે હરપ્રીત બ્રાર. હરપ્રીત બ્રારે ઘણા મોટા મોટા ખેલાડીઓને તકલીફમાં મૂક્યા છે. એની એક્શન કે એટલી બધી જબરજસ્ત નથી, but he takes the wicket. બીજો છે ચહર. આ મુંબઈ ઇન્ડિયન્સમાં રમતા હતા spinner, but he is a terrific spinner. અને હમણાં જે રીતે વિકેટો લે છે, I think he has got that એ જ છે, એની પાસે કંઈક ધાર છે કે એને વિકેટો લેવી છે. તો આ બંને સ્પિનરો પણ બહુ સારું પ્રદર્શન કરી રહ્યા છે. એટલે અહીંયા જોવા જઈએ તો પંજાબનું bowling department, yes, it's a good bowling department.
પંજાબની bowling સારી છે, તો બેંગ્લોરની બોલિંગમાં કારણ કે સિરાજ સિવાય બીજો કોઈ ઇમ્પેક્ટ નથી જોવા મળી રહ્યો, તો સિરાજ સિવાય બીજું કયું ઇમ્પેક્ટ બેંગ્લોરની બોલિંગ ડિપાર્ટમેન્ટમાં?
See, Siraj is a international player once again. ભલે એને માર પડે છે એટલે તો સવાલ નથી, પણ એ પણ એક ઇન્ટરનેશનલ ખેલાડી છે. એક્યુરેસીની પાસે છે, વિકેટ ટેકિંગ એબિલિટી છે. સ્વપ્નિલ કરીને ગઈ મેચથી એક ખેલાડી ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, is doing well, spin કરે છે અને વિકેટો પણ લે છે. ત્યારબાદ તમારી પાસે વૈશક છે અને યશ દયાલ છે. આ એટલું બધું જેને કહેવાય ઉડીને આંખે વળગે એવું કોઈ પ્રદર્શન નથી એમનું, પણ તે છતાંય ક્યાંક તમે વિકેટો લેવા માટે અથવા તો સડનલી કોઈ બોલરને તમે ઇન્ટ્રોડ્યુસ કરો ને એ વિકેટો લે, I think that is very important. એટલે આ એવા ખેલાડી છે કે જે બહુ ચર્ચિત નથી, પણ એ ક્યારે પરફોર્મ કરી જાય એ કહેવાય નહીં. બટ યસ, આરસીબી અને પંજાબ, આ બંનેની બોલિંગ એટેક જો તમે સરખાવવા માંગતા હોય તો ડેફિનેટલી પંજાબ પાસે થોડીક એજ અહીંયા જોવા મળે છે.
બિલકુલ, જ્યારે એક બાજુ પંજાબની વાત છે, બીજી બાજુ બેંગ્લોરની વાત છે અને આ બંને ટીમોની જ્યારે વાત છે, ટોસ કેટલો અગત્યનો ભાગ ભજશે? કારણ કે આપણે ગઈકાલે વાતચીત કરી હતી કે લખનઉ પહેલી બેટિંગ કરશે તો રન બનાવી દેશે તો ક્યાંક કંટ્રોલ કરવામાં હૈદરાબાદને મદદ થશે, પરંતુ એ વસ્તુ ચલો ઓપોઝ ગઈ અને લખનઉએ બેટિંગ પણ કરી પરંતુ હારી ગયું. આજે કઈ ટીમ શું લે એનું કયું મહત્વ હશે, બેટિંગ કે બોલિંગ?
સી, પહેલી વસ્તુ, મોટાભાગે ટીમ ચેસ કરવામાં માનતી હોય છે. જ્યારે તમારી પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ નબળું હોય, તો એ બોલિંગ ડિપાર્ટમેન્ટ જ્યારે નબળું હોય, ધારો કે બેંગ્લોર ટોસ જીતે છે અને બોલિંગ ડિપાર્ટમેન્ટ નબળું છે, તો પછી એ લોકો પહેલાં બેટિંગ આપશે, જેથી કરીને નબળા બોલિંગ ડિપાર્ટમેન્ટ સામે કેટલો ટાર્ગેટ મળે છે એ ટાર્ગેટ માટે રણનીતિ ઘડી શકાય, કારણ કે બેંગ્લોરની બેટિંગ જબરજસ્ત છે. તો એ કરવા માટે થોડો વધારે પણ સ્કોર હોય તો એ બેટિંગમાં એ લોકો રિકવર કરી શકે, બોલિંગમાં કરવો મુશ્કેલ પડે. એટલે હું માનું છું કે પહેલાં ચેઝ કરવાનું ટીમ પસંદ કરશે એવું અત્યારે લાગી રહ્યું છે અને કરવું જોઈએ. તો એક પોસિબિલિટી. ગઈકાલે આપણે એમ કહ્યું હતું કે ભાઈ, હૈદરાબાદ છે એ જો પહેલાં બેટિંગ એને આપશે તો બહુ મોટો સ્કોર થશે. રાહુલે સમજીને પોતે જ બેટિંગ કરી અને 165નો સ્કોર જ કરવાનો હતો. પેલી બાજુ 9 ઓવરમાં આખી મેચ પતી ગઈ. તો હું માનું છું કે ચેઝ કરવામાં વધારે માહિર છે ટીમો, ચેઝનો વધારે ચાન્સ છે અહીંયા.
બિલકુલ, ચેઝનો વધારે ચાન્સ છે. પોઈન્ટ ટેબલ ઉપર એક દ્રષ્ટિ કરી લઈએ તો પોઈન્ટ ટેબલ ઉપર શું પરિસ્થિતિ બની રહી છે, અશોકભાઈ?
પોઈન્ટ ટેબલ તો રોજે રોજ રોમાંચક બનતું જાય છે. તમે જો, 16 16ની બે ટીમો છે, 14ની એક ટીમ હૈદરાબાદ ગઈકાલે એડ થઈ છે. હૈદરાબાદનો લોસ છે કે એને એક 12 મેચો રમી છે, બાકી ઉપરની બે ટીમો 11 11 મેચો રમી. એનાથી નીચે જે છે એણે પણ 11 રમી છે. એટલે આવતીકાલે અહીંયા ધારો કે મેચ છે તો એ મેચ કોણ જીતે છે, ચેન્નઈ કે ગુજરાત? ચેન્નઈને જીતવું જરૂરી છે, કારણ કે અહીંયા આગળ એને કોન્સોલિડેટ થવું પડશે, કારણ કે 12 ટીમવાળી ચેન્નઈ, દિલ્હી અને લખનઉ આ ત્રણ ટીમો છે. એટલે બહુ જ મહત્ત્વનું છે કે કાલની ટીમ ચેન્નઈ સુપર કિંગ્સ જીતે તો 14 પોઈન્ટ સાથે ટોચની ચાર ટીમોમાં એ સામેલ થાય અત્યારે. ત્યાર પછી જે ટીમો છે, બેંગ્લોર 8 અને પંજાબ 8, આ બેમાંથી જે જીતશે એની પાસે હજુ પણ તક રહેશે, કારણ કે 12મી મેચ એ લોકો આજે રમે તો 13 ને 14 બે મેચ, એટલે ટૂંકમાં 8 ને 2 10 ને 12 ને 2 14 પોઈન્ટ એના પણ થઈ શકે. અને એ સારા રન રેટથી જો 14 પોઈન્ટ બનાવે તો એ હૈદરાબાદ કરતાં પણ આગળ જઈ શકે. એટલે બહુ જ ક્રુશિયલ, બહુ ક્રિટિકલ. અને હૈદરાબાદ બધી મેચો હારે, જે શક્ય નથી. આ તો પ્રોઝ એન્ડ કોન્સ આપણે જોઈએ છે. તો અત્યારે તકો છે આ બે ટીમો માટે. બેમાંથી જે એક ટીમ આજે જીતશે એની પાસે તક છે કે ત્યાં જઈ શકે, પ્રોવાઇડેડ એટલા મોટા માર્જિનથી જીત મેળવે અને તમે 2 પોઈન્ટ મેળવી શકો છો આજે તો.
બિલકુલ દર્શક મિત્રો, બંને ટીમ માટે તક છે. એ તક એવી છે કે શક્યતાઓ આધારિત તક છે ને જો મોટા માર્જિનથી જીતવામાં આવે તો ટીમો આગળ જઈ શકે અને આગળની જે ઉપરની ટીમો છે એ જો મેચ હારે તો ચાન્સીસ બની શકે છે. પરંતુ જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ચેન્નઈ માટે ખૂબ મહત્ત્વની મેચ રહેશે અને ચેન્નઈને આગળ જવું હશે તો મેચ જીતવી પડે એવી શક્યતાઓ છે. ખેર, આજે આરસીબી અને પંજાબ વચ્ચેની મેચ છે, રોમાંચ ચોક્કસથી જોવા મળશે, કારણ કે બંને ટીમો જીત માટે જ ટક્કર કરશે અને એક ફિલ્ડ ઉપર એક બેટલ જેવો માહોલ જોવા મળશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે 11:30 કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.